નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
મલેશિયાની એકસો બાર વર્ષની આ વૃદ્ધા આઠમી વખત લગ્ન કરવા ઈચ્છે છે. જુઓ અહેવાલ. લગ્ન એ કોઈ પણ વ્યક્તિ માટે ખૂબ જ અનોખો અનુભવ છે. જેમ જેમ વ્યક્તિ મોટી થાય છે, તેમ તેમ તેને ખ્યાલ આવે છે કે લગ્ન અને જીવનસાથી તેના માટે કેટલા મહત્વપૂર્ણ છે. આ કારણે વ્યક્તિ ચોક્કસપણે તેના જીવનમાં એક સારા જીવનસાથીની શોધ કરે છે. પરંતુ જે લોકો એક કરતાં વધુ વખત લગ્ન કરે છે, તેઓ લગ્ન વિશે શું વિચારે છે? આ દિવસોમાં મલેશિયાની એક મહિલા સમાચારમાં છે, કારણ કે મહિલાની ઉંમર એકસો બાર વર્ષની છે અને તેણે આઠમી વખત લગ્ન કરવાની ઈચ્છા વ્યક્ત કરી છે. આવી સ્થિતિમાં સવાલ એ થાય છે કે શું આ મહિલા લગ્નને મજાક માને છે કે ગંભીરતાથી લે છે? મલેશિયાની એક વેબસાઇટ અનુસાર એકસો બાર વર્ષની મલેશિયાની મહિલા સિટી હવા હુસેન પોતાના એક નિવેદનથી હેડલાઇન્સ બનાવી છે. આ ઉંમરે આ મહિલાએ લગ્ન કરવાની ઈચ્છા વ્યક્ત કરી છે. નવાઈની વાત એ છે કે તેના પૌત્ર પૌત્રીઓ પણ મોટા થઈ ગયા છે અને બાળકો પણ છે. મલેશિયાની લેટેસ્ટ વેબસાઇટના રિપોર્ટ અનુસાર મહિલાના સત્તર પૌત્રો અને ત્રીસ પૌત્ર પૌત્રો છે. આ મહિલા કેલંતન રાજ્યના તુમ્પત શહેરમાં રહે છે. તેની સાથે લગ્ન કરવાની પણ એક શરત છે. તે ત્યારે જ લગ્ન કરશે જ્યારે કોઈ પુરુષ આપોઆપ આવીને તેને પ્રપોઝ કરે અને તેની સાથે લગ્ન કરવાની ઈચ્છા વ્યક્ત કરે. તેણે જણાવ્યું કે તેના કેટલાક પૂર્વ પતિ મૃત્યુ પામ્યા છે, જ્યારે તેમાંથી કેટલાક સાથે તેના સંબંધો સારા ન હતા, જેના કારણે તેઓ અલગ થઈ ગયા હતા. તેની ઉંમર હોવા છતાં તે સ્વસ્થ છે અને પોતાનું કામ જાતે જ કરે છે. જો કે તેની આંખો થોડી નબળી પડી ગઈ છે. હાલમાં સિટી તેના સૌથી નાના પુત્ર અલી સાથે રહે છે, જે અઠાવન વર્ષનો છે. તેણે પોતાના લાંબા જીવનનું રહસ્ય પણ લોકોને જણાવ્યું છે. તે કહે છે કે તેને સાદું ખાવાનું જ પસંદ છે. તે માત્ર સાદા સફેદ ચોખા ખાય છે અને સાદું પાણી પીએ છે. તે સારી ખાનપાન અને પ્રાર્થનાને તેના લાંબા આયુષ્યનું કારણ માને છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.